અગ્નિકાંડની આજે પ્રથમ માસિક પુણ્યતિથિએ કોંગ્રેસે રાજકોટ બંધનું કર્યું છે એલાન. ત્યારે સૌરાષ્ટ્ર હાઈસ્કૂલમાં આવેલી વિઝડમ સ્કૂલને બંધ કરાવવા માટે NSUI અને કોંગ્રેસના અગ્રણીઓ પહોંચ્યા. સૌરાષ્ટ્ર હાઈસ્કૂલની અંદર ભાજપના શહેર પ્રમુખ મુકેશ દોશી ટ્રસ્ટી છે, તો કોંગ્રેસના નેતા નિદત બારોટ અને હરદેવસિંહ જાડેજા પણ ટ્રસ્ટી છે. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળે જ્યારે સ્કૂલ્સને પોતાની રીતે નિર્ણય લેવાની સૂચના આપી છે, ત્યારે રાજકોટની મોટા ભાગની સ્કૂલ્સ આજે બંધ જોવા મળી.
રાજકોટની સૌરાષ્ટ્ર હાઈસ્કૂલમાં આવેલ વિઝડમ સ્કૂલ શરૂ છે અને NSUI કોંગ્રેસના આગેવાનો પહોંચે. રાજદીપસિંહ, શું કહેશો, આ સ્કૂલની અંદર બે ટ્રસ્ટીઓ કોંગ્રેસના જ છે અને ભાજપના પ્રમુખ પણ ટ્રસ્ટી છે, આ સ્કૂલ કેમ ચાલુ છે? તમે બંધનું એલાન આપ્યું છે.
ખાસ કરીને અમે ત્રણ દિવસથી જે સત્યાવીસ બાળકોના મૃત્યુ થયા એના બાબતે એને ન્યાય મળે અને એને સાચી શ્રદ્ધાંજલિ, માસિક શ્રદ્ધાંજલિ મળે એના માટે અમે બંધનું એલાન આપ્યું છે. સમગ્ર રાજકોટની આપ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે એસએનકે જે રાજકોટની ટોપ લેવલની સંસ્થા ગણી શકાય, રાજકુમાર ટોપ લેવલની સંસ્થા ગણી શકાય, આ બધી સંસ્થાઓએ ત્રણ દિવસ પહેલા ગઈકાલે બધા મેસેજ કરી વાલીઓને અને વિદ્યાર્થીઓને શ્રદ્ધાંજલિ સ્વરૂપે આ સંસ્થાઓ બંધ રહેશે એવા મેસેજ થઈ ગયા છે. પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટીના આકાઓ સાથે જોડાયેલી સંસ્થાઓ છે એ ક્યાંક ચાલુ છે, એ સંસ્થાઓ ચાલુ છે એને અમે બે હાથ જોડી અને બંધ કરાવવાની વિનંતી કરી રહ્યા છે.
રાજદીપસિંહ, આમાં કોંગ્રેસના પણ બે ટ્રસ્ટીઓ છે.
ખાસ કરીને કોંગ્રેસના ટ્રસ્ટીઓ હશે, મને ખ્યાલ નથી, આપને ખ્યાલ હશે, પણ ભારતીય જનતા પાર્ટીના રાજકોટના શહેર પ્રમુખ શહેર પ્રમુખ હરદેવ નિદતભાઈની જો વાત કરીએ તો તો એ શિક્ષણ જગતના ચાણક્ય છે, ઘણી બધી સંસ્થાઓમાં એ ટ્રસ્ટી હશે.
નિદતભાઈ નિદતભાઈ અને હરદેવસિંહ બંને પ્રમુખ છે, આમાં બંને ટ્રસ્ટીઓ છે.
ભારતીય જનતા પાર્ટીને પણ એની જરૂર પડતી હશે, કારણ કે એ ચાણક્ય ગણી શકાય છે શિક્ષણના, એટલે હશે. પણ ભારતીય જનતા પાર્ટીના મુકેશ દોશી આમાં ટ્રસ્ટી છે, ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ આમાં ટ્રસ્ટી છે અને એને શ્રદ્ધાંજલિ સ્વરૂપે એક દિવસ બંધ નથી રાખવું. કોંગ્રેસ ભાજપ આમાં પણ રાજનીતિ કરવી છે, ત્યારે આ જ સંસ્થામાં અમે હાથ જોડી અને વિનંતી કરવા આવ્યા છીએ કે આ સંસ્થા બંધ રાખો.
ચોક્કસથી કઈ કઈ સ્કૂલો ચાલુ છે અત્યારમાં?
જે શિશુ મંદિર હતી, જે માતૃ મંદિર હતી, એ સ્કૂલમાં ગયા હતા. ખાલી પ્રિન્સિપાલને રિક્વેસ્ટ કરે અને પ્રિન્સિપાલે એવું કહેતા હતા કે અમે તમારી રાહ જોતા હતા, અમે પણ આ બંધમાં જોડાવા માંગીએ છીએ, પણ અમારી ક્યાંક મજબૂરી હતી એટલા માટે જોડાતા નતા. એ જ રીતના સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ પર ચાલુ છે. પણ મારું એટલું જ કહેવાનું છે કે આ આ જે ઘટનાક્રમ બન્યો છે એમાં વધારે પડતા વિદ્યાર્થીઓના જીવ ગયા છે અને આ તો એના ન્યાયની માંગની વાત છે, ત્યારે ન્યાય મળવો જોઈએ, બંધ થવું જોઈએ એવી અમારી સ્પષ્ટ માંગણી છે.
ચોક્કસ અહીંયા સંચાલક સાથે આપણે વાત કરવાનો, પોલીસ પણ પહોંચી છે, દ્રશ્યો બતાવશું. આજે રાજકોટની અંદર પોલીસ પ્રોટેક્શન પણ મૂકવામાં આવ્યું છે. સાહેબ, તમારી સ્કૂલ છે આવડિયા?
ના ના, અમે સર્વિસ કરીએ.
અચ્છા, સર્વિસ કરો છો. કેમ આજે બંધનું એલાન છે, તમે ચાલુ રાખવાના છો?
એ આ ખબર હોય સરને, ઓલા પૂછો ને બધી ખબર હોય. અમે તો અહીં કહીએ એટલે આવવું પડે.
ચોક્કસથી જે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટની અલગ અલગ સ્કૂલો સવારથી, જે અમુક સ્કૂલો શરૂ છે પરંતુ મોટાભાગની સ્કૂલો સવારથી બંધ કરવામાં આવી છે. જે બંધનું એલાનને લઈને રાજકોટની અંદર અલગ અલગ સ્કૂલ, કોલેજો NSUI અને કોંગ્રેસના જે અગ્રણીઓ છે તેમના દ્વારા બંધ કરાવવામાં આવી રહી છે. કેટલી કઈ કઈ સ્કૂલો અત્યારે ખુલી છે? મોટાભાગની સ્કૂલો એ ગઈકાલે રજા આપી હતી, આજે કઈ કઈ સ્કૂલો?
રાજકોટની નવ્વાણું ટકા શૈક્ષણિક સંસ્થાઓ બંધ છે, તેમ છતાં ગ્રાન્ટીનેટ સરકારી અને ભાજપના હોદ્દેદારોએ સત્તાના હમની અંદર સ્કૂલ ચાલુ રાખી છે. અને અમે સંચાલકોને રિક્વેસ્ટ કરી રહ્યા છે કે ભાઈ, આ કોઈ ભાજપ, કોંગ્રેસ કે પક્ષાપક્ષીની વાત નથી, આ લોકોની માનવતાનો સવાલ છે. મહિના દિવસ રાજકોટની અંદર અગ્નિકાંડની અંદર સત્યાવીસ લોકો ભૂજાયા હતા, તો એમને શ્રદ્ધાંજલિ અર્પણ સ્વરૂપે આપણે એટલી માનવતા નહીં દેખાડીએ? અરે, તમારાનો મારો બાળક ભવિષ્યમાં આવી ઘટના દુર્ઘટનાનો ભોગ ન બને એના માટે અમે નીકળી રહ્યા છે અને અમે રિક્વેસ્ટ કરી રહ્યા છે કે ભાઈ, તમે બાળકોની સુરક્ષા અને જાનમાલની સુરક્ષા માટે આગળ આવો અમારી સાથે.
મારી રાજકોટ પબ્લિકથી નમ્ર વિનંતી છે કે કાલે પચીસ તારીખે આખો રાજકોટ બંધ રાખી એક દિવસને અમને સપોર્ટ કરે, અમને અમારા લોકો જે અમે ગુમાવીએ એના માટે અમને ન્યાય મળે અને એની શ્રદ્ધાંજલિને એને આત્માને શાંતિ મળે એ માટે હું અપીલ કરું છું.